ભાઈ, દેલવાડાથી નીકળી ગયા જુનાગઢ જવા માટે ને બેઠી ગયા ટ્રેનમાં. ટ્રેન આવી ઊભી ગઈ હતી તો મને રાહુલને વિચાર આવ્યો કે હાલની ભાઈ ધક્કો મારી દે, હાલતી કેમ નથી? આગળ જોતા ભાઈ ચેક કરે છે કે પંચર પંચર પડ્યું નથી ને, તો અમે પણ નીચે ઉતરીને ટ્રાય કર્યું કે જોયું તો આમાં ટાયર જ નથી આવતા, તો પંચર ક્યાંથી પડે? મારા હાથના ડાળિયા સિંગ ખાઈને આવીને ફૂલ મજા આવી ગઈ ને ઠેકડા મારીને ડબ્બામાં નાચવા માંડ્યા ભાઈ. ઓલા ટેણીને હારે લાઈનમાં લઈ લીધો ને મને એમ કે ટેણીઓ પડી તો હાંડિયો પડી ગયો.
हम करे तो करे क्या यार, पूरी तरह से यहाँ फंस गए हैं और मेरा यार देखो ये।
આ ભાઈ પડી ગયા હતા એટલે બેભાન થઈ ગયા હતા, એટલે નીંદર આવતી હતી ને મેં કેમેરો ફરવી નાખ્યો બહારની તરફ, વરસાદ આવે છે કે નહીં, પણ વરસાદનું કાંઈ નામનું નિશાન જોવા મળતું નહોતું ભાઈ. તો એન્ટર થઈ ગયા છે આપણે વેરાવળ સિટીમાં અને પહોંચવાનું છે આપણે રેલવે સ્ટેશન. નાથી આપણે કોઈ પણ સાધન ગોતીને જવાનું છે સોમનાથ મંદિર.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે વેરાવળ રેલવે સ્ટેશન પર. તો પછી અહીંથી અમારે જવાનું છે સોમનાથ દાદાના દર્શન કરવા.
રેલવે સ્ટેશનની બહાર નીકળતા જ અમને મળી ગયા હતા અમારા ગામના, અમે બેઠી ગયા હતા બસમાં એક હારે. તો આ બસ જાય છે ડાયરેક્ટ સોમનાથ મંદિરે. તો હવે જઈએ, બેઠી જઈએ આપણે શાંતિથી સીટ પકડીને.
તો અમે દેલવાડાથી પહોંચી ગયા છે વેરાવળ રેલવે સ્ટેશન પર. રેલવે સ્ટેશન આવીને અત્યારે બસમાં જવાનું છે પેલા સોમનાથ દાદાના દર્શન કરવા અને પછી નીકળવાનું છે જુનાગઢ. તો ચલો, હવે તો બસ નીકળી ગઈ છે વેરાવળ સ્ટેશન થી સોમનાથ જવા માટે. તો આપણે એકવાર જોરથી જય બોલાવવાની છે. બોલો સોમનાથ દાદાની જય.
સોમનાથ દાદાની જે બોલાવી દીધી ને બસ હતી પેક, તો અમને થતી હતી બહુ ગરમી. રિએક્શન તો ખાલી જો કે અમારું કેવી ગરમી થાય.
તમે એ કરે છે ને આઠ જણાની ટિકિટ લઈ લીધી છે સોમનાથ દાદાની. કેટલા હજાર આમાં આવ્યો મને આંકડો નથી દેખાતો. આમાં આઠ જણાનો આંકડો કેટલો આવ્યો? તો ભાઈ અહીંથી વેરાવળથી જે બસ આવે છે એની ટિકિટ છે એક જણાની પંદર રૂપિયા.
તો બસ પહોંચી ગઈ સોમનાથ મંદિરના હવા હવાના ઠેલા લઈને નીચે ઉતરવા માંડ્યા ને પછી અહીંથી જવાનું છે ભાઈબંધને મળવા. તો આગળ વધીએ, કારણ કે અહીંયા તડકો બહુ છે, વરસાદ જેવો કંઈ માહોલ છે અને આપણે તો વરસાદનું સમજીને આવ્યા હતા ભાઈ, પણ અહીંયા વરસાદ છે નહીં.
તમે બધા અહીં ઉતરી ગયા છે. આ ભાઈ અમારા અમદાવાદથી આવ્યા છે સ્પેશિયલ જુનાગઢ ફરવા માટે. આ ભાઈ અમારા સુરત માટે સુરતથી આવ્યા છે સ્પેશિયલ જુનાગઢ માટે ફરવા. તમે અહીં ભેગા થઈ ગયા છો ઓલરેડી બધા. તો પછી આપણે જઈએ હવે સોમનાથ દાદાના દર્શન કરવા.
તો સોમનાથ મંદિરની અંદર મોબાઈલ કે વગેરેની વસ્તુ કંઈ અલાઉડ નથી, તો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને બનાવી રહ્યો છે આપણા બીજા પાર્ટમાં. હાલો, જય સોમનાથ, જય માતાજી.